બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાડી મોગલવાડા યાસીન ખાન પઠાણ રોડ ખાતે આજે સવારે 9 વાગ્યાના સુમારે 15 ઓગસ્ટ નિમિત્તે રીલીફ ટીમ મોગલવાડા દ્વારા ધ્વજવંદનના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામ રીલીફ ટીમ મોગલવાડા દ્વારા યોજવામાં આવ્યું હતું, જેમાં રીલીફ ટીમ મોગલવાડા દ્વારા છેલ્લા ઘણા સમયથી દરેક કાર્ય કરવામાં આવતા હોય છે. આજે ધ્વજવંદનના પ્રોગ્રામ પછી બાળકોને માલુમાત વિશે 10 સવાલ પૂછવામાં આવ્યા હતા, જેમાં બાળકોએ અને બાળકીઓએ 10 સવાલોના સાચા જવાબ આપ્યા હતા, જે એમના વિશ્વાસ ટેલેન્ટથી જવાબ આપ્યા હતા. સાચા જવાબ આપનાર બાળકોને ઇનામ આપી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રોગ્રામની શરૂઆત કુરાને કરીમની તિલાવતથી મૌલાના નોમાન સાહેબ ધુપેલવાલા દ્વારા કરવામાં આવી હતી અને અબ્દુલ હાદી શેઠવાલા દ્વારા નાત શરીફથી કરવામાં આવી હતી. અંતે રિલીફ ટીમના પ્રમુખ હજરત મુફ્તી ખલીક સાહેબ મુલ્લાવાલાએ ટીમનું અને સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ અજીઝ ઝુબેલવાલા.
ढेरीवाला आयशा मोहम्मद हुसैन।
सवाल है, दुनिया का सबसे छोटा महाद्वीप यानी खंड कौन सा है? सवाल है, सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, ये जो गीत है इसको किसने लिखा था? जवाब गलत है। ये तिरंगा जो अपना फ्लैग है हिंदुस्तान का, तिरंगे के बीच अशोक चक्र में कितनी लाइंस होती है?
जुम्मा का दिन।
जवाब सही है। मैं मुफ्ती सोबान साहब से गुजारिश करूंगा कि इस बच्चों को इनामात से नवाजें।
पठान अयान।
सवाल है, अंग्रेज़ों के खिलाफ आज़ादी की सबसे पहली लड़ाई कब हुई थी? अंग्रेज़ों के खिलाफ आज़ादी की सबसे पहली लड़ाई कब हुई थी?
सावधान। एक साथ राष्ट्रगीत शुरू करेंगे। शुरू कर।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंग।
Vindhya Himachal Yamuna Ganga Uchchhal જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
15 ઓગસ્ટ કેટલા સમયથી અહીંયા યોજવામાં આવે છે અને શું મેસેજ છે?
બિસ્મિલ્લાહિર રહમાન રહીમ. આજે 15 ઓગસ્ટ 2025એ હિન્દુસ્તાન આઝાદ જ્યારે થયો હતો આપણો દેશ 15 ઓગસ્ટ 1947માં, દર વર્ષે 15 ઓગસ્ટે અહીંયા આ ફ્લેગ હોસ્ટિંગ ડે મનાવવામાં આવે છે રિલીફ ટીમ દ્વારા. આ છેલ્લા 10 વર્ષથી મનાવવામાં આવે છે. મોટી સંખ્યામાં અહીંયા બાળકો આવે છે. એ લોકોને એક મેસેજ જાય છે કે ભાઈ, આજે દેશ આપણો આઝાદ થયો છે, એમાં આ દેશની અંદર બધા લોકોએ સાથે મળીને એમના ખૂન અને બલિદાન આપ્યું હતું એમને, એના માટે આપણા આજે આઝાદીનો દિવસ છે એને ઉજવીએ છીએ.
આ ધ્વજવંદનના કાર્યક્રમ પછી કોઈ પ્રોગ્રામ યોજાયો?
આજે જે કાર્યક્રમ યોજાયો હતો, ધ્વજવંદનના કાર્યક્રમ પછી જે નાના નાના બાળકો છે, છોકરાઓ અને છોકરીઓ, એમના માટે સવાલ જવાબનો પ્રોગ્રામ, ક્વિઝ કોમ્પિટિશન યોજવામાં આવ્યો હતો, જેમાં પાંચ પાંચ સવાલ, પાંચ સવાલ છોકરીઓ અને પાંચ સવાલ છોકરાઓને કરવામાં આવ્યા હતા. જે છોકરા છોકરીઓએ સાચા જવાબ આપ્યા છે એમને ઇનામથી નવાજવામાં આવ્યા છે.
સવાલ કોના ઉપર પૂછવામાં આવ્યા હતા, દેશ ઉપર કે મહાપુરુષો ઉપર?
બેઉ વસ્તુ હતી, જનરલ નોલેજ પર હતી. મોસ્ટલી આની અંદર જે આપણો દેશ હિન્દુસ્તાન જે આઝાદ થયો હતો એની અંદર આપણા દેશનો રાષ્ટ્રગાન કયો છે દાખલા તરીકે, એના પછી આપણા શહેર વિશે, આપણા દેશ વિશે, કે આઝાદ ભારતના પહેલા વડાપ્રધાન કોણ હતા, પહેલા પ્રધાનમંત્રી કોણ હતા, એ રીતના સવાલો એમને પૂછવામાં આવ્યા હતા.
રિલીફ ટીમના પ્રમુખ કોણ છે?
હાલના રિલીફ ટીમના પ્રમુખ મુફ્તી ખલીક સાહેબ મુલ્લાવાલા છે, જેમની માતહેતીની અંદર દર વર્ષે આ પ્રોગ્રામ આયોજન અહીંયા કરવામાં આવે છે.
આ કયો વિસ્તાર છે?
આ વિસ્તાર છે મોગલવાડા, યાસીનગર, પઠાણ રોડ.
આપણો પરિચય?
મારું નામ મોહમ્મદ ફૈઝાન તનસુજવાલા.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.